નમસ્કાર. ચાલો, આજે આપણે સમયમાં થોડા પાછળ જઈએ અને અખંડ જ્યોતિના જૂન 1954ના અંકમાં છુપાયેલા જ્ઞાનના ખજાનાને શોધીએ. આ માત્ર એક વિશ્લેષણ નથી, પણ આત્મશોધની એક સફર છે, જે આપણે સાથે મળીને કરીશું.
અને આ અમૂલ્ય જ્ઞાનનો સ્ત્રોત છે યુગ ઋષિ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી. એમના શબ્દોમાં એવી તાકાત છે કે દાયકાઓ પછી પણ, આજે પણ એ આપણને એટલા જ સ્પર્શે છે અને આધ્યાત્મિક વિકાસનો સાચો માર્ગ બતાવે છે.
તો તૈયાર છો? ચાલો સાથે મળીને એ ઊંડા સત્યોને ઉજાગર કરીએ, જે દરેક સાધક માટે એક દીવાદાંડી સમાન છે. કોને ખબર, આ સમજણ કદાચ આપણા જીવનને પણ એક નવી જ દિશા આપી દે.
તો આપણી આ સફરની શરૂઆત ક્યાંથી થાય છે? એ થાય છે એક મૂળભૂત પસંદગીથી. એક એવી પસંદગી જે આપણા જીવનના કેન્દ્રમાં છે અને જે ફક્ત આપણી દિશા જ નહીં, પણ આપણી દશા પણ નક્કી કરી નાખે છે. વિચારો કે જીવન એક રસ્તો છે અને વારંવાર આપણી સામે એક એવો ચોક આવે છે જ્યાંથી બે રસ્તા ફૂટે છે. એક આપણને ઉન્નતિ તરફ લઈ જાય છે અને બીજો પતન તરફ. સવાલ બસ એટલો જ છે કે આપણે કઈ તરફ વળીએ છીએ. અને હા, આ પસંદગી બહારની નથી, એ તો આપણા અંદરની છે.
જુઓ, અહીંયા આ બે રસ્તા કેટલા સ્પષ્ટ રીતે બતાવ્યા છે. એક છે દેવત્વનો માર્ગ, એટલે કે સારા ગુણો કેળવવા, નિસ્વાર્થ બનવું અને આત્માની ઉન્નતિ કરવી. અને બીજો રસ્તો છે પશુતાનો, જે સ્વાર્થ, વાસના અને નૈતિક પતન તરફ ખેંચી જાય છે. ગજબની વાત તો એ છે કે આ બંને રસ્તા આપણા અંદરથી જ શરૂ થાય છે. અને આચાર્યશ્રીના શબ્દો તો જાણે આ વાત પર મહોર મારી દે છે કે ભાઈ, માણસ ધારે તો દેવતા બની જાય અને ધારે તો પશુથી પણ નીચે જઈ શકે. આજે પસંદગીની આઝાદી મળી છે ને, એ જ આપણા જીવનની સૌથી મોટી જવાબદારી પણ છે.
પણ એક મિનિટ, જો પસંદગી આપણી છે તો પછી સારા બનવું આટલું અઘરું કેમ લાગે છે? તો ચાલો હવે એ જોઈએ કે આજના સમયમાં એવા કયા પડકારો છે જે આપણને સતત સાચા રસ્તેથી ભટકાવે છે.
આચાર્યશ્રીએ જે વાત વર્ષો પહેલાં કરી હતી એ આજે પણ એટલી જ સાચી લાગે છે, નહીં? ચારે બાજુ નાસ્તિકતા અને શ્રદ્ધાનો અભાવ, ભૌતિક સુખો પાછળની આંધળી દોડ, શાસ્ત્રોના જ્ઞાન પ્રત્યે બેદરકારી અને બસ મારું સુખ અને મારો ફાયદો. આ બધું ભેગું મળીને સમાજને અંદરથી ખોખલો કરી રહ્યું છે. અને આ બધાનું પરિણામ એ તો આપણે રોજ જોઈએ જ છીએ: ચિંતા, તણાવ, ઝઘડા, ચારે બાજુ અશાંતિ. હવે જ્યારે બહાર આટલો ઘોંઘાટ હોય ત્યારે અંદરની શાંતિ શોધવી એ માત્ર એક પડકાર નથી, એ તો આપણી સૌથી મોટી જરૂરિયાત બની ગઈ છે.
તો સવાલ એ થાય કે આનો ઉપાય શું? શું કોઈ રસ્તો છે? આચાર્યશ્રી એકદમ સ્પષ્ટ જવાબ આપે છે. ઉપાય બહાર ક્યાંય નથી શોધવાનો, એ તો આપણી અંદર જ છે, આપણા પોતાના મનની શક્તિમાં.
અહીં એક ખૂબ જ ઊંડી વાત આવે છે, સૂક્ષ્મ શરીરની. એમ સમજો કે આપણું આજે દેખાતું શરીર છે ને, એ તો ખાલી એક કવર છે. અસલી બ્લુપ્રિન્ટ તો અંદર છે, અને એ છે સૂક્ષ્મ શરીર, જે બને છે આપણા વિચારોથી, આપણી ભાવનાઓથી, આપણા સંસ્કારોથી. અને જેવી આપણી આ અંદરની બ્લુપ્રિન્ટ, એવું જ આપણું જીવન અને આપણું નસીબ. તો હવે આ અંદરની બ્લુપ્રિન્ટને, આ સૂક્ષ્મ શરીરને શુદ્ધ અને શક્તિશાળી કેવી રીતે બનાવવું? એના માટેનું શ્રેષ્ઠ સાધન છે ગાયત્રી મંત્ર. આને ખાલી એક મંત્ર ન સમજતા, આ તો એક આખી વૈજ્ઞાનિક પ્રક્રિયા છે આપણા સૂક્ષ્મ શરીરને રિપેર કરવાની અને એને દિવ્ય બનાવવાની.
આ આખી પ્રોસેસ કેવી રીતે કામ કરે છે, અહીંયા સ્ટેપ બાય સ્ટેપ સમજાવ્યું છે. પહેલું સ્ટેપ, શુદ્ધિકરણ. મંત્ર જાપથી મનનો બધો કચરો, એટલે કે નેગેટિવ વિચારો, સાફ થાય છે. બીજું સ્ટેપ, સુરક્ષા. એ આપણી આસપાસ એક એવું આધ્યાત્મિક કવચ બનાવે છે કે બહારની નકારાત્મકતાની અસર ઓછી થાય. પછી ત્રીજું સ્ટેપ, જાગૃતિ. અંદર રહેલા સારા ગુણો જાગવા લાગે છે. અને છેલ્લે ચોથું સ્ટેપ, આકર્ષણ. જ્યારે આપણે અંદરથી શુદ્ધ અને સકારાત્મક બનીએ છીએ, ત્યારે સારી વસ્તુઓ અને તકો આપોઆપ આપણી તરફ ખેંચાઈને આવે છે, જાણે કોઈ ચુંબક હોય.
પણ એક વાત યાદ રાખવા જેવી છે, આ બધી અંદરની મહેનત ત્યારે જ કામ લાગશે જ્યારે એ આપણા રોજબરોજના જીવનમાં, આપણા વ્યવહારમાં દેખાય. આધ્યાત્મિકતા એટલે ખાલી પૂજાપાઠમાં બેસી રહેવું નહીં, પણ એ તો જીવનને સાચી રીતે જીવવાની કળા છે.
અને જુઓ, આ જ્ઞાન કેટલું પ્રેક્ટિકલ છે. આચાર્યશ્રી શારીરિક સ્વાસ્થ્યની પણ વાત કરે છે અને એના માટે કોઈ લાંબી ચોડી યાદી નહીં, ફક્ત બે જ મૂળભૂત મંત્ર, બે સરળ નિયમો આપે છે.
પહેલો નિયમ, જ્યારે કકડીને ભૂખ લાગે ને ત્યારે જ જમવું, ઘડિયાળના કાંટે નહીં, પણ શરીરના સંકેત પર ધ્યાન આપવું. અને બીજો નિયમ, જે પણ ખાઓ એને બરાબર ચાવીને ખાઓ. પાચનની અડધી પ્રક્રિયા તો મોઢામાં જ પૂરી થઈ જવી જોઈએ. આ બે નાની આદતો પણ સ્વાસ્થ્યમાં મોટો ફેરફાર લાવી શકે છે. આ અંકમાં નારીના સ્થાન અને એમના મહત્વ વિશે પણ ખૂબ સુંદર વાત કરવામાં આવી છે. નારીને ઘરની માર્ગદર્શક જ્યોતિ કહી છે, જે પોતાના પ્રકાશથી આખા ઘરમાં શાંતિ અને દિવ્યતાનું વાતાવરણ બનાવે છે. પરિવાર અને સમાજના આધ્યાત્મિક ઘડતરમાં એમનું યોગદાન અમૂલ્ય છે.
અને મજાની વાત એ છે કે લોકોના સવાલો ત્યારે પણ એ જ હતા જે આજે આપણા છે. એક વાચકે પૂછ્યું હતું કે જીવનમાં આટલી બધી મુશ્કેલીઓ આવે છે, એની વચ્ચે મનને શાંત કેવી રીતે રાખવું? લાગે છે ને કે આ સવાલ તો આપણો પોતાનો જ છે.
અને આચાર્યશ્રીનો જવાબ સાંભળવા જેવો છે. એ આપણી આખી વિચારવાની રીત બદલી નાખે છે. એ કહે છે કે શાંતિ બહારની પરિસ્થિતિઓમાં નથી શોધવાની. શાંતિનો દરિયો તો આપણી અંદર જ છે. બસ જરૂર છે મનને કાબૂમાં કરવાની અને એ પરમશક્તિ સાથે જોડાવાની. પછી બહાર ગમે તેટલા તોફાન હોય, અંદર શાંતિ જળવાઈ રહેશે.
તો ચાલો, આટલી બધી ઊંડી વાતો પછી આખા અંકનો જે સાર છે, જે નિચોડ છે, એને એકવાર ફટાફટ ફરીથી જોઈ લઈએ.
પહેલી અને સૌથી અગત્યની વાત, આપણી પાસે હંમેશા એક પસંદગી હોય છે, દેવતા બનવાની કે પશુતા તરફ જવાની. આ પરિવર્તન લાવવાની ચાવી આપણા મન અને સૂક્ષ્મ શરીરમાં છે. એને સુધારવા માટેનું સૌથી શક્તિશાળી સાધન ગાયત્રી મંત્ર છે. પણ યાદ રહે, સાધનાની સાથે સાથે રોજિંદુ જીવન પણ સભાનતાપૂર્વક જીવવું જરૂરી છે. અને છેલ્લે આખરી સત્ય, શાંતિ અને શક્તિ બીજે ક્યાંય નહીં, આપણી અંદર જ છે.
અને ચાલો આચાર્યશ્રીના આ જબરદસ્ત વિચાર સાથે આ ચર્ચાને પૂરી કરીએ. આપણી અંદર જે દિવ્ય શક્તિ સૂતેલી છે એને જગાડો. આપણે કોઈ નબળા કે લાચાર જીવ નથી, આપણે તો એ અનંત સર્વશક્તિમાન પરમાત્માનો જ એક નાનકડો અંશ છીએ. આ એક વિચાર જ આપણને આપણી અંદર છુપાયેલી અનંત શક્યતાઓનો અહેસાસ કરાવવા માટે પૂરતો છે.